ચા પીવા, ચા પીવા. અમાર દાલભાઈ લેટો. ચા પીવા, ચા પીવા.
મારે બધું વચ્ચે આવી ગયું છે, અમારે તો શું કરવાનું હલવાના વચ્ચે.
પાવડી હલવાઈએ.
રાજુ.
જય માતાજી મિત્રો, અમે તૈયારી કરીએ છીએ બોણગંગા મેળામાં જવા માટે.
હું ના બેઠો છું.
હું ના બેઠો છું.
દેખાય છે.
તો
કે વિજયભાઈ અહીં બૈરો કરી ગયા.
અમારી મંદિર ના બેઠો છું બધા પાલી.
હર હર મહાદેવ મિત્રો, આ મોહનભા પોતે અને આ શંકરભા પોતે, આ અમારી ટીમ છે. અમે જઈ રહ્યા છીએ મેળામાં અને બોણંગા. આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર, અમે દર્શન કરવા જઈએ અમારી ટીમને લઈને આજે. હર હર મહાદેવ.
હેડતા હેડતા કરું દરિયો, આ કરું લાખ રૂપિયાનું એ લગભગ તો પ્યોર માલ જાય છે.
ચમનલાલ ના પપ્પા મને બાઈક નતા આલતા તો જોડેથી બાઈક લાયા છીએ અમે. તાણ પેલા બીજા ડાયરેક્ટર
હમણાં લે બતાવો.
અમને બતા
આ રસ્તામાં ગેટો આવી ગયો ભાઈ. હવે જોઈ લે, વરસાદ ચાલુ હોય થોડો થોડો. અને અમારે કેમેરામેન બાઇક લઈને ઉપડી જાય આગળ અને અરે પાછળ હેકર હોય બધા. બધું વચ્ચે આવી ગયું છે, અમારે તો શું કરવાનું હલવાના વચ્ચે.
પાવડી હલવાઈએ.
આ અમારે આ કેમેરામેન રાઈડર બની જાય ઘણી વાર તો. આ જોઈ લે આ. અને મોહન મોહન તો પડતો જ નહીં આ. અને આ અમાર ધવલ.
વાહ વાહ રાઈડર. અમારા મારા કેમેરામેન અલ્પેશભાઈ. હાય હાય.
આ બધા અમાર રાઈડરી.
હા, એ ચમન ગોરી.
એ ચમન ગોળી.
આપણે બાજુમાં જ બે.
એ નદી.
આ નદી.
આ આગળ વરસાદ વધારે લાગે છે.
અમારા ગામમાં એટલો બધો વરસાદ પડે ને તે બોરો પડી ગયો રોડ ઉપર. જો મિત્રો, હા.
એ સાઈડમાં કર લે, સાઈડમાં કર ટકા.
આ હેકર હોય આ બધા નીકળી જ જઈએ. થોડો થોડો બોરો તો નડી જ પાવ વાતમાં.
આ કરો આવી રહી. આમ પાછળ અમારા ગામનું જ ડાલુ છે પાવું, એ ઓળખીતા જ છી પા અમારા ગામના જ. હા, અને અમારા ગામનું દવાખાનું પાછું યા ગમે ત્યારે આવી જવાનું દવાખાના, ગમે તેથી હોય, સરકારી જ પાછું એ. હા, વળી એ હવે પેલા સીધા ઓકા દઈને આમ દોઢા વળી ગઈ તો શિખર. આ દવાખાનું આવી ગયું.
સરકારી.
આ કમ્પ્લીટ જોઈ લે. અને આ તો પા અડધા નાટક વાળા પા જોયા. અમરપુરા વળી ગયા હવે. બાવળિયા બાવળિયા દેખાઈ ગઈ આપણો તો દેખી લે. હવે આ વરંગ પાછા વળ્યા. આ તરા બરા ભરાઈ ગયું તો અમારા આશિકભાઈ વર્તન નાખવાના આવ્યું અમો કાયદેસર.
મન નાખવાના આવ્યું ઉપાડીને.
અમરપુરાનો વરાંગ વળી એટલે અમરપુરા દેખાઈ જાય આપણો. અને આ તો જ્યાં ત્યાં પાણી જ ભરાયેલું, બીજું કોઈ દેખાતું જ નહીં અમર. આ જમ્પ બમ મળી ગયો. આમ અમરપુરા શાળા રાઈડર આગળ થઈ જાય. હવે અમારા ગામના મોહન તો ગોઠતો જ નહીં બાઈકમાં. આ શાળા છે, આ બધા ઘર આવી ગયા આપણા ભાઈ બંધ ન તો લગભગ તો. અને એક ભાઈ બંધ આટલો ઊભો જ થયા. આ ફોન ફેરી જાય એક તો. આ જોઈ લે, એક દા જમ્પ આવી ગયો તરત. અને આ રાઈડર ધવલજી સારા. હા ચમન ચમન, હા ચમન ભાઈ. આ કેનાલ આવી ગઈ છે જોયા. હાલ તો ખાલે છે લગભગ, થોડું થોડું પાણી હે એ. આ વરસાદનું
પબ્લિક જાય છે આગળ.
પબ્લિક જાય છે. આ ભેંસો ભેંસો બધું હોય બધું હોય વધતી રહે. રોડે ની સુરતી રોડ ઉપર બધે. આ રોડ.
ये देखो ठंड आ रहा है। અમાર નિકુલ હે, અમાર નિકુલ भी है, નિકુલ भी है, નિકુલ. દર્શન કરીને જા રહે મહાદેવ.
एक खतरनाक वरंग आ गया, ये दूसरा वरंग आ गया।
મહાદેવના મંદિર જવા માટે રસ્તો આવી ગયો છે.
પબ્લિક ભાઈ દર્શન કરીને વળતી થઈ ગઈ છે.
पहुंचा नहीं
ફુગ્ગા બુગ્ગા બતાવો ફોબા.
આટલા મેળો ચાલુ થઈ ગયો બાણગંગાનો.
भाई, अंदर तो रेडी हूँ।
શંકરિયો આવી ગયો મેળામાં.
मैं उनका
અમારા કેમેરામેન અલ્પેશભાઈ.
Hi guys.
Hi guys.
હા, પહોંચી ગયા છીએ.
ઈ હવે મિત્રો, મેળાનો માહોલ ગરમ.
અમે આવીએ છીએ મંદિરે, અમે દર્શન કરવા હેડો.
આ ગેટ રે મંદિરનો.
અમારા બધો ગેંગ લઈને અમે દર્શન કરવા
હવે જઈએ છીએ.
ચંપુભાઈ પોકી ગયા છે.
ચંપુ ઘોડી.
વળતો નહીં.
પેલો ફોન નહીં.
બહુ કાદેવ થઈ ગયું છે.
ગારો બારો રસ્તો તો બધો પથારી પડી ગઈ રસ્તાની તો.
આમાં આવું થયું રસ્તાનું થયું આમાં.
थोड़ू थोड़ू जोड़ क्या है ये बड़ा बड़ा है क्या है ये लटक रहा है?
હું કહેવાનું કે ઈ આ રાજુ કોક ખીજાઈ ગયા થાણા.
ये क्या है बाबा? तो क्या वो क्या है?
ये दिखाई
ये क्या है?
એ જમ્બો હી લટકતો જમ્બો.
એ કે
लटकता जंबा है।
એ ખાવાનું કોમમાં નહીં, દવા કોમમાં આવી.
એ ગમે તેમ કોમમાં જ ના આવે. પણ ઉતારી દીધો હવે.
હું નહીં મિલ.
હવે જઈએ મંદિરમાં.
એ મોહન ને
બધા આગળ.
કટ કરી દઈએ.
હરે હરે.
મોહનભા બધાને ચોલ્લા કરી છું.
એટલે મોહન ને મને તો કર.
અમાર મોહનભાઈ સેવામાં લાગી જાય હવે તો.
કરજો. ધ્યાન લેજે મોય. બધા કરી દે હવે મોહનભાઈ, બધા ચોલ્લા કરી દો.
હા,
ભાઈ ભાઈ, થઈ ગયું થઈ ગયું થઈ ગયું. શું કાકા, બધા ચોલ્લા કરી મોહનભાઈ.
એ 10 10 રૂપિયા આલતા તો આ ચલ એમની નીકળ.
અમે દર્શન કરવા અંદર જઈ રહ્યા છીએ ભરામો.
મસ્ત રીતના આવી જઈએ ને.
લડો.
આવો કોલેજ કરી.
હા વિજય,
સોનનું જોર કરે છે.
અમાર દાલભાઈ લેટો, લેટો.
ભાઈ, પ્રસાદી કે લેટવો નહીં.
અલે.
પણ આવી પ્રસાદી બૂમ પાડી લેવાની.
આ તો મોડા ચોખ્ખું છે અમારે યાર.
હા, હકનું લે, આને ચોરી જો કરવાની નહીં.
અમે બધા ભાઈઓ ચા પીવા જઈ રહ્યા છીએ અમે.
અમે મહાદેવની ધૂળી છે ભાઈ. અમે આવી ગયા છીએ આટલા.
દર્શન કરવા આવી ગયા છે.
હવે જઈએ પેલી સાઈડ.
આમ ચા પીને की તૈયારી है.
ચા બા ઠોકી જઈને હવે કરીએ.
હા, ચા પીવાની તરઈ.
હા, ધવલભાઈ ના બધે.
પપ્પા એ બધા આવ્યા છે.
ફેમિલી આવી ગઈ.
બસ છોકરો શરમાય છે આશિક અમાર.
આ જગાના પપ્પા મમ્મીને.
આ માર જગોભાઈ ઓની ફેમિલી હતી જગાભાઈ ની અમાર મળી નહીં ગઈ.
એક મંદિર છે વાયકન ગોગ મહારાજનું, ઓયા દર્શન કરી લઈએ બધા અમે હવે. જો ભાઈ, મોહન તો પેલો જ હોય અમાર, એની વાત ના થાય.
મોહન યાર, જો. મોહન તું તો જો હોય પેલો જ દેખોય. તાણ. જગો મોહન ના ચાલ. ચમન ગોરી આવ્યો.
વધારે દેવું થઈ ગયું.
અમાર નાગજીભાઈ.
અમાર દેવાનું વધારે દેવું થઈ ગયું.
આમાં દેવાન બહુ દેવું હોય યાર. મંડે ઘેરથી ચા પીધા ઘણા યાર બધા. બે પીતી તાર તું છોટું. હા, તમે બે પીશો પીવો.
અમે દર્શન કરીને આવ્યા છીએ, આમ ચંપલ પહેરીને જઈએ છીએ ફરવા.